આર્ય the royal foundation સંસ્થા દ્વારા રાજ્યના kutch, Banaskantha, Kheda અને આણંદ જિલ્લાના પાંચ ગામોમાં ગ્રંથ મંદિર કાર્યરત છે, જ્યાં વાંચનની મજબૂત સંસ્કૃતિ વિકસી રહી છે. આ ગ્રંથ મંદિરોના માધ્યમથી વિશાળ વાંચન વર્ગ તૈયાર થયો છે. આ સંદર્ભમાં આગામી ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તમામ ગ્રંથ મંદિરો ખાતે સ્વામી વિવેકાનંદના જીવન પર આધારિત લેખિત ક્વિઝ યોજાઈ હતી, જેમાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ક્વિઝમાંથી પસંદ થયેલા પ્રથમ પંદર તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ તેમના પાંચ માર્ગદર્શક શિક્ષકો સાથે ટ્રસ્ટના ત્રણ સહાયક મિત્રો તારીખ ચાર અને પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગાંધીનગર મુલાકાતે આવ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓ ગ્રામ્ય વિસ્તારોના તેમજ ખેડૂત પરિવારોના સંતાનો છે અને તેઓ રાજ્યના મહાનુભાવો પાસેથી માર્ગદર્શન મેળવવાની આશા સાથે આવ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને મોમેન્ટો એનાયત કરવામાં આવે તેવી સંસ્થાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી હતી, કારણ કે આવા સન્માનથી વિદ્યાર્થીઓને જીવનમાં પ્રેરણા મળે છે. આ જ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ આજે ગાંધીનગર ખાતે આવેલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા તથા તેમને શુભેચ્છા પાઠવી હતી. રાજ્યમંત્રીએ વિદ્યાર્થીઓ સાથે તેમના અભ્યાસ, અનુભવો અને ભવિષ્યના લક્ષ્યો સાથે આત્મીય ચર્ચા કરી હતી. વિદ્યાર્થીઓએ રાજ્યમંત્રી સાથે મુલાકાત અને સન્માન મળતા આનંદ અને ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી.